હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લા ભારતીય ટ્રાઇબલ પાર્ટી દ્વારા દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને મહાત્મા ગાંધી મનરેગા યોજનાની મંજૂરી આપવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. દાહોદ જિલ્લા ભારતીય ટ્રાઇબલ પાર્ટી, ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા મહાત્મા ગાંધી મનરેગા યોજનામાં જે 100 દિવસની રોજગારી આપવામાં આવે છે, જેમાં મટીરિયલ્સના કામોની મંજૂરી છેલ્લા 2 વર્ષથી આપવામાં આવી નથી અને કયા કારણોસર મંજૂરી આપવામાં આવતી નથી તેના વિરોધમાં આજરોજ આવેદનપત્ર થકી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં જિલ્લા વિકાસ અધિકારીને આપવામાં આવ્યું અને મટીરિયલ્સના કામો તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે અને લાભાર્થીઓને મંજૂરી આપવામાં આવે તેવી માંગણી સાથે દાહોદ જિલ્લા બીટીપી યુવા મોરચા પ્રમુખ મનસુખ કટારા, બીટીપી કાર્યકર્તા કૃષ્ણા ચારેલ, દાહોદ જિલ્લાના બીટીપી બીટીટીએસના હોદ્દેદારો, કાર્યકર્તા તથા મનરેગા યોજનામાં કામ કરતા લાભાર્થીઓ દાહોદ જિલ્લા પંચાયત કચેરી ખાતે ઉપસ્થિત રહ્યા.
જોહાર. આજ રોજ તારીખ 26/12/2023 મંગળવારના રોજ દાહોદ જિલ્લા બીટીપી બીટીટીએસ દ્વારા દાહોદ જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં હાલમાં જે 2 વર્ષથી મનરેગા યોજનામાં જે મટીરિયલ્સના કામોની મંજૂરી આપવામાં આવતી નથી તે તાત્કાલિક ધોરણે મંજૂરી આપવામાં આવે એવી અમારી માંગણી છે. આગળ અમે ડીઆરડી શાખામાં મૌખિક રજૂઆત કરી ચૂક્યા છે, છતાં પણ કોઈ જ ધ્યાને લેવામાં આવ્યું નથી. તેથી આજે અમે દાહોદ જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.